ડભોઈ તાલુકાના અકોટાદર ગામે ખેતરમાં ચાર જેટલી ભેંસો ઘાસચારો ખાઈ રહી હતી. તે દરમિયાન અચાનક થાંભલો ધરાશાયી થતાં ભેંસોના થયા મોત. ખેતરમાં બની ઘટના, મોટી જાનહાનિ થાય તે પહેલા વીજ પુરવઠો કરાયો બંધ. ચાર ભેંસોના મોત થતા ખેડૂતના માથે આફત આવી પડી હતી. થાંભલો જર્જરિત હાલતમાં હોવાથી અનેકવાર એમજીવીસીએલ અધિકારીઓને ખેડૂતો દ્વારા રજૂઆત કરાઈ હતી. ખેડૂતને આશરે 3 લાખ ઉપરાંતનું નુકસાન એમજીવીસીએલની બેદરકારીને કારણે ખેડૂતને ભોગવવું પડ્યું. ભેંસોના માલિક રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ, રહેવાસી ડભોઈ નજીક ઢાલનગર વસાહત અકોટાદર સીમા ઘટના બની હતી અને ડભોઈ નજીક ઢાલનગર વસાહત ખાતે રહેતા રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ નજીકમાં તાલુકાના અકોટાદર ગામની સીમા પોતાની ભેંસો ચડાવવા ગયા હતા, જ્યાં ભેંસો ઘાસચારો ખાઈ રહી હતી. તે દરમિયાન છેલ્લા ઘણા સમયથી વીજ થાંભલો જર્જરિત હાલતમાં હતો. અચાનક તૂટીને પડી જતા ઘાસચારો ખાઈ રહેલી ચાર ભેંસોને કરંટ લાગતા ઘટના સ્થળે મૂંગા પશુઓના કરુણ મોત નીપજ્યા. આશરે 3 લાખ રૂપિયાની ભેંસો એમજીવીસીએલના અધિકારીઓની બેદરકારીને કારણે મોત નીપજ્યું હોવાનું ખેડૂતોએ જણાવ્યું. વારંવાર ખેતરમાં જર્જરિત વીજ થાંભલા અંગે ખેડૂતોએ રજૂઆતો કરવા છતાં તેમની રજૂઆતને ધ્યાનમાં લીધી ન હતી, જેના કારણે ચાર મૂંગા પશુઓનો જીવ ગુમાવવાનો વારો આવ્યો.
જી, શું થયું છે?
આજે ઢાલનગર વસાહત ગામને અકોટા ગામની સીમમાં અમારી ઢાલનગર વસાહતની ભેંસો ચરવા ગઈ હતી. આ ભેંસોના માલિકનું નામ છે રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ. એમની ચાર ભેંસો ખેતર સીમમાં ચરવા ગઈ હતી, તો અચાનક રાત્રે વીજ થાંભલો પડવાથી ચાર ભેંસોને કરંટ લાગ્યો છે, તો ચારે ચાર ભેંસોનું મૃત્યુ પામ્યું છે.
કઈ કઈ જગ્યા પર થયું હતું અને કેવી રીતે બનાવ બન્યો?
આ હવે અમને ખુદને આ લોકોને ખુદને ખબર નથી, ભેંસો સારવાવાળાને. તો આ રાત્રે કઈ વીજ થાંભલો પડેલો એટલે એ લોકોને ખબર નથી કે એ થાંભલો પડેલો છે. તો અચાનક ભેંસો સરતી સરતી ગઈ તો એમને કરંટ લાગ્યો, તારે ખબર પડી કે આ થાંભલો પડેલો છે.
કેટલી ભેંસો છે?
ચાર ભેંસો છે. તો એ લોકોને આ જે ભેંસો ચારે ચાર મૃત્યુ પામી છે, એ લોકોનું ગુજરાન એની પર જ ચાલે છે કે જે કંઈ ખર્ચો પાણી, ખેતરનું જે કંઈ ખર્ચો પાણી જે આ ભેંસો પર જ ચાલે છે, તો ગુજરાન એમની પરથી જ એમનું નીકળે છે. અને સરકારને અમારે એટલું કહેવું છે કે આવા કિસ્સા જો બને તો ગરીબને જે રોજી રોટી છીનવાય, તો ખરેખર આવો જે એમની ભૂલના કારણે જો ગરીબ ઉપર ગરીબને ભોગવવું પડતું હોય તો ખરેખર સરકારને ખાતરીપૂર્વક ધ્યાન દોરવું જરૂરી છે.
જીબીમાં તમે જાણ કરી?
ના, નથી જાણ કરી.